એટલે આ બધું આયોજન કમલમમાંથી થાય છે.
Kheda જિલ્લામાં નર્મદા નિગમની જમીન બારોબાર વેચવાનો મામલો. વિવાદિત જમીન મુદ્દે Kheda જિલ્લા કોંગ્રેસના આગેવાનો એ સ્થળની મુલાકાતે પણ પહોંચ્યા. જમીન વેચાણમાં સંડોવાયેલા અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, આવા આક્ષેપ પણ Congress દ્વારા કરવામાં આવ્યા. સમાચારોમાં આગળ વાત કરીએ Kheda જિલ્લાની કે જ્યાં સરકારી જમીન છે તેને બારોબાર વેચવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ સરકારી જમીનને લઈ Kheda જિલ્લામાં નર્મદા નિગમની જમીન બારોબાર વેચવાનો મામલો. Kheda જિલ્લામાં સરકારી જમીન કૌભાંડ મુદ્દે રાજકારણ છે તે ગરમાયું. નર્મદા નિગમની જમીન વેચાણ કૌભાંડ મુદ્દે Congress વિરોધ પ્રદર્શન કરવા માટે રસ્તા ઉપર ઉતરી. જમીન કૌભાંડ મામલે કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું. વિવાદિત જમીન મુદ્દે Kheda જિલ્લા કોંગ્રેસના આગેવાનો એ સ્થળની મુલાકાતે પણ પહોંચ્યા. જમીન વેચાણમાં આરોપીઓને બચાવવાની કામગીરી થઈ રહી હોવાના કોંગ્રેસે આક્ષેપ લગાડ્યા. કલેક્ટર એસઆઈટી રચી, પરંતુ ફરિયાદમાં નરમ કલમો દાખલ કરાઈ હોવાના પણ આરોપ Congress દ્વારા લગાડવામાં આવ્યા. સાથે જ એફઆઈઆરમાં કેવી કલમો કે જેનાથી આરોપીઓને ફાયદો થાય એવી વાત પણ કોંગ્રેસે કરી. સાથે જ જમીન વેચાણમાં સંડોવાયેલા અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, આવા આક્ષેપ પણ Congress દ્વારા કરવામાં આવ્યા. સાથે જ સરકારી અધિકારીઓને છાવરવાની કોશિશ છે તે આ જમીન કૌભાંડમાં થઈ રહ્યું હોવાની વાત પણ કોંગ્રેસના આગેવાનો સ્થળ મુલાકાતે પહોંચ્યા ત્યાંથી કરવામાં આવી. આજે નર્મદા નિગમ એ જે પ્રોજેક્ટ છે, આની જે જમીન છે તેનું વેચાણ એ બારોબાર કરવામાં આવ્યું. આ જમીન કૌભાંડને લઈ કોંગ્રેસના સ્થાનિક આગેવાનો, નેતાઓ એ સ્થળની મુલાકાતે પહોંચ્યા અને કોના અધિકારીની રહેમ નજર હેઠળ આ જમીનનું છે તે કૌભાંડ કરવામાં આવ્યું છે તેને લઈ તેઓએ એ આવેદનપત્ર પણ આપ્યું. સાથે જ જે રીતના આ એસઆઈટી એટલે કે સીટની રચના કરવામાં આવી છે તેમાં પણ ફરિયાદી સામે કોઈ એવી કડક કલમો છે તે ન લગાવતા પણ કોંગ્રેસે આક્ષેપો કર્યા કે આ અધિકારીઓને છાવરવા માટેનું ષડયંત્ર છે. શું કહ્યું આખા કૌભાંડને લઈ અને આરોપ લગાડતા કોંગ્રેસના આગેવાનોએ, આવો તે પણ જોઈએ.
જો ભારતીય જનતા પાર્ટી અત્યારે બધા જાણે છે કે જે રીતે ગામે ગામ ગૌચરો કે સરકારી જમીનો હોય, આ એક અહીંયા અમદાવાદ વાઠવાડી એકલાનો પ્રશ્ન નથી, આ સમગ્ર જિલ્લાનો, સમગ્ર ગુજરાતનો છે. છ મહિના પહેલા આવી જ રીતે વડતાલમાં પણ સરકારી જમીનના ડાયરેક્ટ વેપલો કરીને વેચવામાં આવી હતી. એવી જ રીતે તો અમારા કંજરી નજીકમાં એક જમીન હતી, જમીનના મૂળ માલિકો હતા, તેમ છતાં બોગસ એના ખાતેદારો થઈને જમીન વેચવામાં આવી. એટલે આ બધું આયોજન કમલમમાંથી થાય છે, બધા વહીવટદારો સેટ કરેલા છે અને સુવ્યવસ્થિત આયોજન કરી અને ગૌચરો હોય, સરકારી જમીનો હોય, એને વેચવામાં આવે છે. એની પર ગેરકાયદેસર દબાણો કરીને બાંધકામો કરવામાં આવે છે અને કબજા કરવામાં આવે છે. આ ગુજરાતમાં ગૌચરોની જમીનો જે રીતે ઉદ્યોગપતિઓને આપવામાં આવી રહી છે, એવી જ રીતે કમલમમાંથી પણ દરેક વિસ્તારમાં પોતાના ધારાસભ્યો હોય કે પોતાના લાગતા વળગતા કાર્યકર્તા કે હોદ્દેદારો હોય, એમને પૂરેપૂરી છૂટ આપવામાં આવી છે અને અધિકારીઓ પણ એમની સાથે મિલીભગત કરી સુવ્યવસ્થિત આયોજન કરી અને તમામ જગ્યાએ આવા ગોરખધંધા કરી રહ્યા છે.
આ જે આઠ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે તેમાં કોઈ ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર કે કોઈ મળતિયો છે ખરો?
આમાં એવું સામે આવ્યું નથી. હવે અમે એવો કોઈ એવી રીતે આક્ષેપ નથી કરતા કે આમાં હું અમારી માગણી એટલી છે કે આમાં જે પણ ગુનેગારો જે એને દુરસ્તી નથી કરી તો એ નાયબ મામલતદારોએ એન્ટ્રી કરી કે મામલતદારે એન્ટ્રી કરી તો એ વહીવટી તંત્ર હોય કે આમાં જે પણ લેનાર હોય, તો લેનારની વાત કરું તો લેનારે આ જમીનમાં વાંધો ઉઠાવે ત્યાર પછી દસ્તાવેજ કર્યો, એટલે એને ખબર હતી કે આ જમીન સરકારી છે, સિંચાઈ વિભાગની છે, અને તેમ છતાં લીધી. તો આ લીધી કોના ઈશારે એ શોધવાનું કલેક્ટરને કે વહીવટી તંત્રને છે. એટલે અમે એ લોકો કહીએ કે આમાં સુવ્યવસ્થિત જો આની તપાસ થશે તો સો ટકા આમાં મોટા નામ બહાર આવશે.